બાજુ થરાદ છે. મારા બિપિનભાઈ દુકાનનું નામ છે બાળા ગૌરી, મોબાઈલની દુકાન છે. એ મોબાઈલની દુકાનમાં ચોર પડ્યા રો. દોઢ બે લાખની ચોરી થઈ છે. મોબાઈલ નવાનો જૂના મોબાઈલ ચોર ચોરી કરીને લઈ જાશો. દેરા હું ભોળજી, તું માં એ ચોરનો પગમાં ઓટિયો નાખજે, એમનો ચોય આગળ વધવા ના દીધી. મારા બિપિન ભાઈની દુકાનમાં ચોરી કરી છે. રોમ. હાચું નીતિ હતી, હાચી ભાવના, મહેનતના પૈસાના મોબાઈલની ખરીદી કરેલી હતી. ચોર પડ્યાનો દુકાનમાં, દુકાન તોડીનો મોબાઈલ લઈ ગયા છો રાતે. ઓ દેરા હું ભોળજી, માં મારા બિપિન ભાઈનો ઘણું દુઃખ થયું છે, મોબાઈલની ચોરી થઈ એટલે રો.